છે જે કે કાયદેસર રીતે મંદિર છે માણસો વેરા ભરે છે ઈ જગ્યાના એક એક વર્ષ સુધીની રજવાત તમે સોલ નથી કરતા વિડિયોના માધ્યમથી આ વિડિયોના માધ્યમથી પ્રેસ મીડિયાવાળા ભાઈઓને રજવાત કરીએ છીએ કે છેલ્લા એક વર્ષથી અમે પીપળો પાડવાની રજૂઆત કરતા હતા ન પીપળો પાડવા આવ્યા પીપળો એની મેળે મેળે પડી ગયો છેલ્લા છ મહિનાથી આ થડ ઉપાડવાની વાત કરીએ છીએ થડ ઉપાડવા કોઈ આવતું નથી ગાર્ડન શાખાવાળાને રજૂઆત કરી કરીને અડધા થઈ ગયા પણ ગાર્ડન શાખાના સાહેબને જે અત્યારે બીજો ચાર સ્વૈપો છે એમાં બીઝી છે અને એની નીચે જુનિયર સાહેબ છે એ સાહેબની અમે છ છ મહિનાથી રજૂઆત કરી છે મારા ખ્યાલમાં એનું નામ પુરોહિત સાહેબ છે પુરોહિત સાહેબને અમે છ છ મહિનાથી રજૂઆત કરી છે પુરોહિત સાહેબ અહીંયા એક સિંગલ વિઝિટ કરવા નથી આવ્યા એક વિઝિટ કરવા નથી આવ્યા અને કાંઈ કીધું નથી કે આ થળ કેટલા દીમાં ઉપડાવી દેશે અમારે તાત્કાલિક ધોરણે આ થળ છે એમાં હમણાં અમે લોકો બેઠા હતા બેનો સત્સંગ કરવા અહીંયા કોઈ પિતૃ કાર્ય હતું તો આની અંદરથી સાપ નીકળે છે સાપ આ સાપચરમાં સાપ આવી જાય છે એટલે અમારી એવી રજૂઆત છે કે જેમ બને એમ અમે જે આ છ મહિનાથી રજૂઆત કરીએ છીએ કે આ ઉપડાવી ગયો અને આ થડ ઉપાડે એટલે અમે અહીંયા અમારી લાદી ન ખાવી દઈ અને જે આ પીપળો પડ્યો છે એના કારણે અમારી દિવાલ તૂટી ગઈ છે તો તાત્કાલિક ધોરણે દિવાલ કરી દીધો અને જે અમારું મંદિરનું બાથું આખું પડી ગયું છે તો અમને બાથરૂમ પણ બનાવી દો જો અમારી આ રજૂઆત ને આ બે દિવસની અંદર ઉકેલ નહીં આવે ને તમે ગાંધી ચિંડિયા માર્કે આ બે કે ત્રણ દિવસ પછી અમે કમિશનર સાહેબની ઓફિસની બહાર ધરણાને વિરોધ કરશી ગાંધી ચિંડિયા માર્કે મહાદેવ હર સિદ્ધેશ્વર મહાદેવ પૂજારી આ ચાર હતું વડલાનું નોમના ત્રણ મહિનામાં પડેલું છે કેટલી વાર રજૂઆત કરવા છતાં આ કાંઈ કાઢી જતા નથી અને હવે અમે આ બધા બેઠા જઈ પૂજારી અમે અને આ બધા ભક્તો ભેરા થઈને અને આ ઝાડ કાઢવાળું થઈને અમે રજૂઆત કરી છે અને જો આ ઝાડ નહીં કાઢે તો પછી અમે ઉગ્ર આંદોલન કરશું અને અમે અહીંયા કમિશનર અગર જાશું બધાય આ તો હજી નથી પણ સવારે જે બધાય આવે છે એ બધાય લોકો અમે અહીંયા આવશું આ ત્રણ મહિનાની વાતનું આમ છે આ દિવાલ હતી આખી દિવાલ પડી ગઈ અમારે અહીંયા બાથરૂમ હતું શ્રાવણ મહિના અત્યારે ચૈત્ર મહિનામાં અહીંયા બધા આ પિતૃ કાર્ય કરતા હોય બાથરૂમ હતું તો નાવું જરૂરી છે તે બાથરૂમે પડી ગયું છે તે અમે કાંઈ કરી શકતા નથી જો આ ઝાડ કાઢે ત્યારે જ અમારાથી આ થાય બધું તે વગર અમારાથી આગળ ન વધે ત્યાં હમણાં આ વરસાદનું આમ તાણું પાછું આવી જશે પાછું આ કેનાલ જ છે અને આ પાણી બધું અહીંયા જ આવશે પછી બધા લેડીસ હોય જેન્ટ્સ હોય બધા પાણી બધું અહીંયા આવશે તો માણસ જશે ક્યાં માણસ જાશે કે પાણી નો ભરાવો બધો ઉપયોગ નહી કરી શકે પાણી આ વડલો ઉપડતો નથી તો આનો ઓપ્શન શું આટલું બધું હમણાં વરસાદનો ટાઈમ આવી જશે કેટલું માણસ અહીંયા બધી રીતે વપરાશ થતો હોય બધું થતું હોય તો પછી એને આ કોઈ ઉકેલ જ ના થાય તો શું કરીએ આપણે પડી ગયો છે ઈ ઉપરાવી દરે દિવાલ થાય દીવાલ થાય એટલે એ પછી અમારું બધું મંદિરનું કાર્ય થાય અને કાર્ય પાણી પાણી ભરાય છે પાણી નો ઉકેલ આવે અમારે અને અમે બધા અહીંયા મંદિરે સાહેબીથી દર્શન કરી શકીએ અને નહીં આ ટાઈપ કાંઈ વહેલા ધોરણે તો અમે કમિશનર સાહેબને રજૂઆત કરશે અને અહીંયા ધારણા કરશે